આપણે ત્યાં ત્રિવેણી સંગમ બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ નું મહત્વ હોય છે આજે આ કાર્યક્રમ પણ ત્રિવેણી સંગમ જેવો રાખ્યો છે

એમનું સ્વાગત અને સન્માન અહીં આપેલું છે કે ત્રણ સન્માન કેડીબેન નું વિજય માટે ઉમેદવારો સિદ્ધાંતની મક્કમતાથી લડા એટલા માટે અને મારો પરિવારનો ભાઈ બહેન વફાદાર કાર્યકર્તા એમણે જે વફાદારી દાખવી છે એના પ્રતિક રૂપે જિલ્લામાં લોકશાહીમાં

એક બાજુ નાના ના કોથળા ઠલવાતા હતા અને બીજી બાજુ મારો કોઈ ગરીબ ભાઈ બે પાંચ રૂપિયા લઈને લાઈન લગાડીને બેઠો હતો આ બેડી લડાઈમાં બનાસની બેંક હારી અને બનાસની બેન જીતી આ લોકોની આપણા પાસે ચૂંટણી લડવા માટે જે નાણા હોવા જોઈએ એ આપણા એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા બીજી તરફ સુપ્રીમ કોર્ટે જાહેર કરાવું કરાવ્યું ઇલેક્ટોરલ બોન્ડ નું એ પછી ખબર પડી 82 અબજ 52 કરોડ 82 અબજ 52 કરોડ ભાજપ પાસે ઓફિશિયલ હતા અને ઓફિશિયલ તો પાર નહીં અને કોંગ્રેસ વગર રૂપિયે ચૂકવી લડતી હતી અને આ બે પરિસ્થિતિમાં કોંગ્રેસનો કાર્યકર્તા મક્કમતાથી લેડો છે અને સલામ કરો सारा उम्मीदवार श्रीओ मजबूती थी चुटनी ले रहा है ना सलाम करो इतिहास ये जीत रोज लगाए ये वो जरूरी न थी सिद्धांत साथे लगाए लो तो हार के जीत नहीं सत्य ने लेने सिद्धांत की लड़ना रानो इतिहास हमेशा लगा मारा प्रतापे युद्ध हारे चता आजे એ લડાઈ હલ્દી ગાદી મહારાણા પ્રતાપ સન્માન સાથે યાદ કરીએ છીએ અને એમાં જીતનારો છે એને કોઈ યાદ નથી એટલે જે ઉમેદવારો છે એમને ખૂબ જેને કોંગ્રેસે ખૂબ આકુલ છે હીરો બનાવ્યા એવા કદાચ વેચાણા છે કે કદાચ બીજી પાર્ટીમાં ગયા એ આંગળીના વેઠે છે પણ મારા હજારો હજારો લાખો કાર્યકર્તાઓ વફાદારી થી કોંગ્રેસ રહ્યા છે એને નમન ખરીદી નથી શક્યો ડરાવી નથી શક્યો હતા ની તો ડિપોઝિટ જા છે 5-5 લાખ થી બધી જીતી છે એમને અનેક મુશ્કેલીઓના માપા પડી ગયા હોય એનો યશ જતો હોય तुम्हारा तो साकुरुत महला गुजराती मत जाता होगा। राहुल गांधी जी आया, गा। प्रियंका गांधी जी आया, गा। अपना राष्ट्रीय अध्यक्ष खरगे साहब आया, मार्गदर्शन पर आपको ने मदद पर करी अपना उद्यालो। अपना सौनावती एम नगर को देखते हुए काम करना। सोनिया गांधी जी ने सतत प्रोत्साहित आपने करते रहे। સતત એમના માર્ગદર્શન અને આશીર્વાદ મળતા રહે એમનો આભાર આપણા પ્રભારી એક નાના કાર્યકર્તાની માફક કોઈ અહંકાર વગર આપણી વચ્ચે સતત કામ કરતા રહ્યા એમનો હૃદયપૂર્વક આભાર આપણા એઆઈસીસીના ત્રણેય સેક્રેટરી શ્રી સતત ઘૂમતા રહ્યા प्राणी आप राष्ट्रीय सचिव की श्री हो आजकल ने राम किशन हो जाती ना जोड़ मां जीत मालूम निश्चित है कांग्रेस पक्ष ना देते तृतीयों मुजरत का तमाम नेताओं की एक खता कोई ये क्या है पर विजोसूर नदियों को कहो अगला माटे पांच पांच लाख थी जीत शुक्रेहनारा ने जरबा तो जवाब मालूम है तो कांग्रेस परिवार भी एकता में आने वाले थे मैं तो देता हूं आज पर विराज माने आभार अमित भाई चौहान पोते चुपड़ी लड़ता पराखा गुजरात की चिंता वो नेत्र वगैरह पारा साथे बात कर लिए था सेम भी निगर तरीके अगाव में तालुका कक्षा सुनी जी ने काम करवाने का प्रयत्न किया डिप्टी लीडर भाई शैलेश भाई परमार सतत पीसीसी में धुनी दिखाने बेस्ता था इनका सामने એક લાંબો લિસ્ટ છે એ બધા નામો લેવા જઈશ તો 100 નામો ગણાવ્યા પછી પણ મને ઓછું પડે એવી સ્થિતિ છે એ સૌ કોંગ્રેસ પરિવારના નેતાઓ જે અહીં ધૂણી તકાવીને બેઠતા હતા એ સૌ મહત્વવાળા આપણી લીગલ ટીમ નેતર એવું કહેવાય છે કે આપણે પહેલા રેલવેના પ્લેટફોર્મ ઉપર જઈએ એક વજન માપવાનો કામ એની ઉપર ઉભા રહો તો આમ ચક્કર પડે ને લાઈટો લબક જબક થાય પણ એમાં રૂપિયાનો સિક્કો ન નાખો ત્યાં સુધી વજને આવે ને પાછળ લખેલું ભવિષ્ય ન આવે એમ વકીલોનો એવું હોય એને રૂપિયા ન આપો ત્યાં સુધી કાઈ કામ થાય નહીં ઓ આપણા લીગલ સેલ વકીલ મિત્રોને કીનો આભાર એક લીધા મદદ खराब हुआ, अपना वॉर रूम ना वॉरियर्स, अपना सैनी को वॉर रूम ना, हर मक्कन डाक्टर में काम करते, दिवस रात, दिवस रात, एक बनी ने में, अइन्हा काम के रुचि हैं माफ लेनोफा की, ताकि सारा बार एक-एक को वजह सूदी, वॉर रूम में काम मारते रहें स्टार में चुरियाद, ये अपना और गुमरा तमाम साथियों साथ के खूब खूब हृदय को होता था अंग्रेजों जे करता आता नहीं वो कहीं बाजब पड़ाए करे छे त्या भागला पाड़ो ने राज आज अंदर अंदर लड़ावा ना पड़े था और आभार मानिश, हमारा महिला गुजरातियों ने तमाम जाति हो कोशिश तो थई है नाती गाती ने झगड़ावा बाजब द्वारा पर कोई ज्ञाति ना नाम है कि धर्म ना नाम है एक पण झगड़ो क्या थयो नहीं कि तमाम गुजरात की ज्ञाति को बोला है मां बहन की कोई उनको मान ना है वो आप शब्द बोलाया पछि बाजो बिस्तो एक बाजु क्षत्रिय समाज ने बीजी बाजु ज्ञाति हो जे के संघर्ष था क्षत्रिय समाज ने कोर कमेटी एक, तो एक मेजॉरिटी रखी સામે તમામ જ્ઞાતિઓને સાથે લીધી અને જ્ઞાતિના નામે વારા ના થવા દીધા એ તમામ જ્ઞાતિઓનો અને ક્ષત્રિય સમાજના તમામ સભ્યોનો પણ આ તકે ખૂબ પ્રતિકૂળ મેં કહ્યું એમ લડાઈ થાય ત્યારે લડાઈ માં જીવ જતો હોય જાન જાય તો સૈનિક ની અને મેડલ મળે તો સેનાપતિ હું કહીશ કે આ યશ તો ભાગીદાર હું હતી આપ सब जो कांग्रेस परिवार का एक एक कर, कर तो के पांच लाख के भी ले गए અને કરશું કરશું તો આપની કેની બેને ને તોડી છે ખાસ તમામ કાર્યકર્તાઓ તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને એ વાત આ આપણે તમામ બનાસકાના કાર્યકર્તાઓને કોડ બે સુબ્રસ્તા પૂર્ણિર્ધારા બધી જગ્યા જોવાનો પ્રયત્ન કરવો પડે બનાજ કાંડાવાળાએ તો બરાબર આરામ બરાબર વાળો જવાબદારી સોપી હતી બાઇ બળદેવજી ઠાકોર પાઇ રુગાઈની

આપણને જે સતત દોડતા રહ્યા છે 26 વર્ષીય ઝીરો મતદાન થાય પછી પણ અને રાત આમે આપણે દોડતા રહ્યા એટલે હું એને સકારાત્મક લઉં છું કે આપણો પણ ખૂબ સહયોગ રહ્યો આપનો આભાર અવકાંતિભાઈ સ્વાગત છે સૌનો પરિફરી ખૂબ આભાર ખૂબ શુભકામનાઓ મે કહ્યું એ માં ત્રિવેદી કાર્યક્રમ છે ત્રિવિદ કાર્યક્રમ આપણે કેટલા પ્રસ્તાવો આજે કરવાના છે સિનિયર નેતાશ્રીઓ પ્રસ્તાવ રજુ કરશે આપણા પરિવારના અન્ય કાર્યકર્તાઓ ને આગેવાનો એમને સમર્થન આપશે કે પ્રસ્તાવો સાથે પ્રવચનો અને ત્યારબાદ જે કોઈ વ્યક્તિ જ્ઞાનીબેન ને કોલાર કરવા માંગતા હોય એનિમેટ સાથે સેલ્ફી લેવા માંગતા હોય એનિમેટ હગ કરવા માંગતા હોય એનિમેટ હાથ જોડવા માંગતા હોય કે હાથ મિલાવવા માંગતા હોય આ બે અમારી ઓર ગ્રુપ છે તમારા માટે ટાઈમ આપ છે યાર ઉપાશે વર્ષે બધાને આજે આજનો દિવસ એમ ને નામ છે એનિમેટ નામ आप सब बधाईया दूर दूर थी बधाईया आप सब અને ચોક્કસ એ આ ચૂંટણીઓ આપણા માટે ઊભી થઈ છે માત્ર બે સંસદ સભ્યો જીત્યા હતા એક મહેસાણાથી એક બીજેથી માત્ર બે જ હતા અને બે માંથી એક ક્યાં પહોંચ્યા હતા આપણે તો અત્યારે ઉપર સેન્ચ્યુરી કરી છે અહીંયા પર ખાતું ખોલ્યું છે આવતા દિવસોમાં સંગઠનનું કામ મજબૂત કરવાનું છે મને બહુ બધા કહે છે કે પ્રદેશનું માળખું જલ્દી બનાવો બરાબર બરાબર જલ્દી નથી બનાવવાનું હું તમને જેને પ્રદેશના માથામાં રહેવું હોય એ બાયોડેટા આપે છે રેશભાઈને 3 મહિના સુધી એક તાલુકાની અથવા એક જિલ્લા પંચાયતની સીટની જવાબદારી આપીશ ત્યારા બૂથ થી માંડીને મજબૂત માળખું તૈયાર કરીને જે આપી શકે એ 3 મહિના પછી સર્વે બનાવ બાકી કોઈ બાયોડેટા આવતા નહીં કોઈ નેતાનો લેટર લાવતા નહીં કોઈની ભલામણ લાવતા નહીં મારી નજીક ગમે તેટલો અસર તો પણ હોદ્દેદાર નહીં બની શકે જ્યાં સુધી ગ્રાસ રૂટ પર દેને સંગઠન કરવા ના મંજોજા જ્યાં જરૂર પડશે ત્યાં કાર્યકર્તાના અભિપ્રાયના આધાર પર ઇલેક્શન કમિશન જરૂર પડશે તો ઇલેક્શન કરાવશે અને કાર્યકર્તાના વાજ પર નિમણૂક થશે મારો તે સારો એવું નહીં સારો તે આ રીતે ચાલુ છે કોઈ જૂથ નથી આ મે બધા પાંચ પાંડવો જે ભેગા હતા ને ભેગા અને એટલે કોઈ એમાં પડતા નહીં કોઈ એક લડાય વિધિ પાર્ટી છે જ નહીં ભારતીય જનતા પાર્ટી સામે લડવું છે કારણ કે એમણે ગુજરાતને બદનામ કર્યું છે આપસો નો ખોબ આભાર વાસ્તવિક સાહેબ વિશેષ આભાર જ્યારે જ્યારે કહ્યું છે ત્યાં જે જરૂર છે બધું છોડીને હાજર છે આપણને બધી જ રીતે મદદ કરી છે એમનો ખોબ આભાર આપસો પધાયા આપનો આભાર આવતા દિવસો માટે ખુબ શુભકામનાઓ પાઠવીને વિપુલ